હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના અન્ય જિલ્લાઓ સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ભર ઉનાળે વરસાદી માહોલ છવાયો હતો. બપોર સુધી તાપ રહ્યા બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વાદળછાયું વાતાવરણ થઈ ગયું હતું. સાયલા, ચોટીલા, પાટડી સહિતના વિસ્તારોમાં ભર ઉનાળે વરસાદી ઝાપટા પડ્યા હતા. સાયલા ડોડિયા વચ્ચે વાવાઝોડું ફૂંકાયું હતું. ચોટીલા અને આસપાસના વિસ્તારોમાં પણ તેજ પવન, ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. પાટડી પંથકમાં પણ ભારે પવન સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પસરી ગઈ હતી. હવામાન વિભાગ દ્વારા આગામી તારીખ સોળમી મે સુધી કમોસમી વરસાદનું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવેલ છે. ભા ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડી અધિકારીએ આ વરસાદી વાતાવરણને ધ્યાને લઈ ખેડૂતોને અપીલ કરતા જણાવેલ છે કે ખેતરમાં કાપણી કરેલો પાક ખુલ્લામાં હોય તો તેને સલામત સ્થળે ખસેડી લેવો અથવા પ્લાસ્ટિક કે તાડપત્રીથી ઢાંકી ઢગલાની ફરતે માટીનો પાળો બનાવી વરસાદી પાણી ઢગલા નીચે જતું અટકાવવું. જંતુનાશક દવાઓ, ખાતરનો આ સમયગાળા પૂરતો ઉપયોગ ટાળવો. ખાતર અને બિયારણના વિક્રેતાઓએ જથ્થો પલળી ન જાય તે રીતે ગોડાઉનમાં સુરક્ષિત રાખવો. માર્કેટિંગ યાર્ડમાં પણ વેપારીઓ, ખેડૂતોએ કાળજી રાખી આગોતરા સાવચેતીના પગલાં લેવા અનુરોધ કરાયેલ છે.